નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીરુ તમારી સાથે. તો જોઈએ આજના Vavad. આજ રોજ jamnagar આહીર કન્યા છાત્રાલય ખાતે ખેલમહાકુંભ અંતર્ગત kho khoની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ખેલમહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત sports ઓથોરિટી ઓફ ગુજરાત અને jamnagar જિલ્લા રમતગમત વિકાસ અધિકારીના સંયુક્ત ઉપક્રમે jamnagar શહેરની બહેનોની kho kho સ્પર્ધાનું આયોજન શ્રી આહિર કન્યા વિદ્યાલય ખાતે રાખેલ હતું, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરીમાંથી ઝોન કક્ષાએ વિજેતા થયેલી ટીમો વચ્ચે મેચ રમાડવામાં આવી હતી અને ઉપરોક્ત સ્પર્ધામાં દરેક ઝોનમાંથી વિજેતા ટીમને આગળ રમવા જશે. ત્યારે અમારી Vavadની ટીમે ત્યાં ગ્રાઉન્ડ પર જોઈને રૂબરૂ મુલાકાત લીધી, તો જોઈએ ત્યાંનો રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીરુ કનોરિયા તમારી સાથે. આજે અમારી Vavadની ટીમ jamnagar આહીર કન્યા છાત્રાલય સાથે પહોંચી છે. તો અહીંયા jamnagar આહીર કન્યા છાત્રાલયમાં kho khoની સ્પર્ધાનું ખેલમહાકુંભ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે, જેમના કેમ્પસ ખાતે અત્યારે આયોજન છે. તો અહીંયાના સહ કન્વીનર ખેલ મહાકુંભના આપણી સાથે છે, તો એમની સાથે વાત કરવા માંગીશ. જી, આપનું નામ જણાવશો?
અ, અજયસિંહ ચૌહાણ.
હા, અ, અહીંયાની સ્કૂલમાં જે તમે ગેમ્સ લઈને આવ્યા છો, આપણે ખેલ મહાકુંભના કન્વીનર છો, તો એ એ જોઈને તમારું શું કહેવાનું છે? કેવી છે અહીંયાની વ્યવસ્થા, કેવું મેનેજમેન્ટ છે, તે અંગે તમારું શું કહેવું છે?
અ, ગુજરાત સરકાર, અ, sports ઓથોરિટી ઓફ ગુજરાત અને jamnagar જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીના સંયુક્ત ઉપક્રમે આજે આહિર કન્યા છાત્રાલય ખાતે અંડર ફોર્ટી, અંડર સેવન્ટી અને ઓપન કેટેગરીની ઝોન કક્ષા વિજેતા બહેનોનું ફાઇનલ kho kho સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આપ અંદર જોઈ શકો છો કે હાલ અત્યારે મેચ ચાલુ છે, જેમાં અલગ અલગ વિજેતા થયેલી ટીમો વચ્ચે મેચો રમાઈ રહ્યા છે અને થોડીક ક્ષણોની અંદર આપને jamnagar શહેરના અંડર ફોર્ટી, અંડર સેવન્ટી અને ઓપન કેટેગરીની ફાઇનલ વિજેતા ટીમો પણ આપની સમક્ષ આવી જશે.
હમ હમ તો આપણી સાથે ઘણી દીકરીઓ જે છે જેમણે ભાગ લીધેલો છે, એ દીકરીઓ પણ આપણી સાથે છે, હું એમની સાથે વાત કરવા માંગીશ. જી, આપનું નામ જણાવશો?
મારું નામ નીરુ વસરા છે. હું આહિર કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કેટલા સમયથી તમે આ ગેમ્સ સાથે જોડાયેલા છો, ખેલમહાકુંભ સાથે?
હું છેલ્લા ચાર વર્ષથી આ ખેલ મહાકુંભમાં kho khoની ઇવેન્ટમાં ભાગ લેતી આવી છું, જેમાં ઝોન લેવલે આગળ વધી અને અમે સિટી લેવલે રમેલા છીએ. અમારી સ્કૂલ ખાલી ભણતરની બાબતે નહીં, પરંતુ આ સ્પોર્ટ લેવલની બાબતે પણ ઘણી આગળ છે. અમારી સ્કૂલમાં એથ્લેટિક, વ્યક્તિગત ગેમો, કુસ્તી, જુડો, યોગાસન, સ્કેટિંગ અને જેમ કે ટીમવર્ક, kho, વોલીબોલ, કબડ્ડી જેવી ગેમોમાં ભાગ લેવાય છે અને અમે ઝોન કક્ષાએ આગળ વધી અને સિટી લેવલે રમીએ છીએ. હું છેલ્લા ચાર વર્ષથી રમું છું, તેમાં અમે રાજ્ય કક્ષાએ પણ ભાગ લીધેલો છે અને સ્પો સ્પોર્ટ લેવલ મારી ફેવરેટ બાબત છે અને હું સ્પોર્ટમાં જ આગળ વધવા માગું છું. Thank you.
ખૂબ ખૂબ સારી બાબત કહેવાય. અહીંયા આપણે જે ભાઈ વાત કરીએ, મેડિકલની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, વ્યવસ્થા ખૂબ સારી છે. જી, અહીંયા શાળાના શિક્ષક પણ આપણી સાથે છે, હું એમની સાથે વાત કરવા માંગીશ. જી, આપનું નામ જણાવશો?
જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલાં તો અ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખેલમહાકુંભ જે સ્ટાર્ટ કર્યું તેના કારણે ગુજરાતની અંદરના છેવાડાના જે ખેલાડી છે એને પણ ખૂબ ઉત્સાહથી આગળ વધી શકે, પોતાની સ્કિલ ડેવલપ કરી શકે, એના માટે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર. આજ રોજ બહેનો માટેની જે ખેલ મહાકુંભની kho khoની સ્પર્ધા છે શહેર લેવલની, તેનું આહિર કન્યા ક્ષેત્રમાં, આહિર કન્યા વિદ્યાલયમાં ખૂબ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. હું શાળા વતી એટલું કહેવા માંગીશ કે જ્યારે ખેલ મહાકુંભ સ્ટાર્ટ થયું ત્યારથી અમારી દીકરીઓ એમ કહે ને કે રાહ જોતી હતી આ ખેલ મહાકુંભની, અને એની અંદર પોતાની જે સ્કિલ છે એ ડેવલપ કરી છે. અને દર વર્ષે અમે ઝોન કક્ષાએ પ્રથમ નંબર ઉપર હોઈએ છીએ, શહેર કક્ષાએ પણ મારી દીકરીઓ પ્રથમ નંબર પર હોય છે અને શ્રેષ્ઠ શાળાની અંદર અમે સેકન્ડ રેન્ક ઉપર આખા જામનગરની અંદર આવીએ છીએ. આનું યોગદાન એમ કહી શકીએ કે શાળાના જે ટ્રસ્ટીઓ છે, પ્રિન્સિપલ મેમ છે, પછી પીટી ટીચર છે, શિક્ષક મિત્રો છે, હોસ્ટેલ સ્ટાફ છે, એના કારણે અને દીકરીઓના કારણે ખૂબ એટલે ખૂબ ઉત્સાહથી જે દીકરીઓ રમે છે, જેના કારણે એમ કહી શકીએ કે જામનગરની અંદર આહિર કન્યા છાત્રાલયનો દબદબો છે દરેક ગેમની અંદર અને રાજ્ય લેવલે પણ દીકરીઓ જાય છે, ત્યાં પણ ઇનામો લઈ આવે છે. એટલે ખૂબ સરસ મજાનું આયોજન સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું છે અને દરેક ગુજરાતની અંદરના જે દરેક ખેલાડીઓ છે એને ઉત્સાહ મળે છે. ખેલ મહાકુંભથી કેટલાય ખેલાડીઓ આગળ આવ્યા છે. એટલે સર્વનો ખૂબ ખૂબ આભાર હું સંસ્થા વતી માનું છું અને આવી જ રીતના ખેલાડીઓ રમતા રહી. હાર જીત એક ગૌણ બાબત છે, પણ ખેલાડી કાલે ક્યાં હતો અને આજે ક્યાં પહોંચ્યો અને કાલે ક્યાં જવાનું છે એ એની મહત્વની બાબત છે. બાકી હાર જીત તો પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ કરે છે, તમે કેટલું શીખા છો એ ખાસ મહત્વની વસ્તુ છે. અને અમે અમારી દીકરીઓને એ જ કહીએ છીએ, ક્યારેક જીત આવે ક્યારેક હાર આવે, એ તો ચાલ્યા રાખવાનું છે. તમારી અંદર જે સ્કિલ છે એને ડેવલપ કરો અને ગુજરાત ક્ષેત્રનું જે નામ છે એ આગળ લેવલ ઉપર લઈ જાઓ. હું તમામ દીકરીઓને, આજે આવેલ તમામ દીકરીઓને હું બસ એટલું જ કહેવા માંગીશ, મારા વતી સંસ્થા વતી એટલું જ કહેવા માંગીશ કે ખૂબ ઉપર જઈએ, ગુજરાત લેવલનું નામ, ઇન્ડિયા લેવલના ઇન્ડિયાનું નામ ઓલિમ્પિક લેવલ ઉપર પણ થઈ શકે એટલો આપણે બધાએ પ્રયત્ન કરવાનો છે. બસ, જય હિન્દ, ભારત માતા કી જય.
જ્યારે ખેલ મહાકુંભ અંતર્ગત આહિર કન્યા છાત્રાલયમાં અન્ય શાળાઓની ગેમ્સ પણ અહીંયા આવેલી છે, વિદ્યાર્થીઓની ટીમ પણ અહીંયા આવેલી છે, તો એમના કોચ આપણી સાથે છે, એમની સાથે વાત કરવા માંગીશ. જી, આપ કઈ શાળામાંથી આવો છો?
જીએસ મહેતા સ્કૂલમાંથી.
હા, તો અહીંયા તમને અહીંયાની વ્યવસ્થા કેવી લાગી, અહીંયા સ્કૂલનું મેનેજમેન્ટ છે કેવું લાગ્યું અને અહીંયાનું ખાસ કરીને ગ્રાઉન્ડ તમને કેવું લાગ્યું એ જરા જણાવશો?
અહીં હા, અહીંનું ગ્રાઉન્ડ ખૂબ જ સરસ છે. છોકરીઓને જરા ઈજા થવાનું કંઈ એ છે નહીં. રાઉન્ડમાં જે માટી છે એ પણ સરસ છે, એટલે એને કંઈ ઈજા ન થાય.
ના ના
આ બીજું કે પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા બધી કરવામાં આવે છે અને આજુબાજુનું વાતાવરણ પણ એટલું સરસ છે કે દીકરીઓ ગમે ત્યાં બેસી શકે છાયામાં.
તો અહીંયા બીજા વિદ્યાર્થીનીઓ પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરવા માંગીશ. જી દીકરા, આપનું નામ જણાવશો?
રાઠોડ પ્રિયા.
હા, કેટલા ધોરણમાં તમે ભણો છો?
ટેન્થ.
હા, તો ખેલ મહાકુંભ કેટલા વર્ષથી તમે રમો છો?
ત્રણ.
હા, તો આગળ ભવિષ્યમાં શું વિચાર છે તમારો, ક્યાં જવાનો પ્લાન છે, તમારું ડ્રીમ શું છે?
સ્ટેટ સ્ટેટમાં રમવા જવાનું છે kho kho ડ્રીમ છે મારું, બટ અહીંયા અત્યારે હું એક મેચ જીતીને એક હારી ગઈ છું, પણ હું પાછી મહેનત કરીને પાછી આગળ જઈશ.
હા હા, હાર જીત તો થવાની જ છે, ગેમ્સ છે, રમતા હોય. અહીંયા બીજા ભૂલકાઓ પણ આપણી સાથે છે, હું એમની સાથે પણ વાત કરવા માંગીશ. જી બેટા, આપનું નામ જણાવશો?
વાદી નેના.
હા, કેટલા ધોરણમાં તમે ભણો છો?
આઠમું.
આઠમું ભણો છો. કેટલા વર્ષથી તમે આ ગેમ રમો છો?
એક વર્ષ થયા.
એક જ વર્ષ થયા છો. તો શું ભવિષ્યમાં શું વિચાર છે તમારો?
મારે આગળ હજી વધવું છે, રમવું છે jamnagar માટે.
હમ હા હા, jamnagar માટે રમવું છે. વાહ વાહ, હોસલા બુલંદ હે. શું બીજો શું વિચાર છે, શું બનવું છે, તમારું સપનું શું છે?
કોચ બનવું છે.
કોચ બનવું છે. અચ્છા, તમારા ટીચરને જોઈને તમને પણ ઈચ્છા થઈ લાગે છે કોચ બનવાની?
હા, બીજા હું કોચ બનીને બીજા વિદ્યાર્થીઓને આપી શકું જ્ઞાન જેટલું રમવાનું, એ મારે એક ગોલ છે.
વાહ વાહ, ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે હજી નાની ઉંમર છે, ધોરણ આઠમું જ ભણે છે, પરંતુ સપનાઓ ઊંચા છે. જે બીજા કોચ પણ આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરવા માંગીશ. જે આપનું નામ જણાવશો અને આપ શાળાનું નામ જણાવશો અને આપણે કઈ ટીમને લઈને આવ્યા?
શ્રી જ્ઞાનગંગા સ્કૂલમાંથી ડાંગર વીણા બોલું છું અને મેદાન ખૂબ સરસ હતું.
બીજી વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, ચાની વ્યવસ્થા તમને શાળા તરફથી કેવી લાગી?
બધી ચાની વ્યવસ્થાની, નાસ્તા બધી સારી હતી. બીજી જગ્યાએ રમવા જાય તો ત્યાં ના હોય, અહીંયા એ સરસ છે મેદાન, છાંયો બધું બરાબર છે છોકરાઓ માટે.
તો ખૂબ ખૂબ આભાર. વધુ વાવડ માટે જોતા રહો આપ vavad gujarat. તો કેમેરામેન પરેશ ત્રિવેદી સાથે નીરુ કંડરિયા, ધન્યવાદ.